આ તો કોઈને ઉતાવળ જ હેરાન ના થવા માટે આપણે અમે કમિટીમાં બનાવ્યો હોય, એ ગ્રાહક અમારી દુકાને ગાડી આવે ને તરત આવી જાય એવું શક્ય ના હોય.
હા, અંદર તો
એના કારણે જથ્થો સમયસર ઉતરે નહીં, આઠ આઠ સભ્યો હાજર હોય નહીં, માલ ઉતરે નહીં, એના કારણે ગ્રાહકોને અમારા દુકાનદારને પરેશાની, એના માટે આપીએ છીએ. બીજું, અમે ત્રણસો રૂપિયા બોરી દીઠ કમિશન માગ્યું છે અને ત્રીસ હજાર પગાર. પણ એ સરકાર વારે વારે અમે જેટલું જ્યારે જ્યારે હડતાલ ઉપર ઉતરીએ છીએ ત્યારે ત્યારે અમને સાંત્વન આપે છે, અમે હડતાલ પાછી લઈએ પછી અમારી માંગણી સ્વીકારતા નથી. એટલે આ વખતે એક અગિયારથી અમે દુકાનદારો ચલણ જનરેટ કરીશું નહીં, પૈસા ભરીશું નહીં, માલનું વિતરણ કરીશું નહીં. આખા ગુજરાત રાજ્ય, Gujarat Fair Price Shop Association અને અમારું વિસનગરનું એસોસિએશન, અમે બધા આખા ગુજરાત રાજ્યના તમામ દુકાનદારો અમારા અસહકાર આંદોલનમાં અમે જોડાયા છે. એમાં પણ આપની સાથે અમે છીએ. આપ અમને સહકાર આપજો. અને અમારા દુકાનદારની જે પડતર માગણી વર્ષો જૂની છે, જે સરકાર અમને થાપ આપી રહી છે, એમને સફળતા મળે, સરકાર અમારી માગણીઓ સ્વીકાર, એ માટે આપ સાહેબ આ આવેદનપત્ર આગળ મોકલજો. અમારા દુકાનદારોનો કમિશન પાંચસો, હજાર, બે હજાર, પાંચ હજાર એવા ટુકડે ટુકડે આવતા હોય છે. એ પણ સાહેબ અત્યારે દુકાનદારને અમારા જે ટોલાટ હોય, ઓપરેટર, એના પગાર પણ અમે પૂરા કરી શકતા નથી. તો અમારા દુકાનદારની આપને રજૂઆત છે કે સરકારમાં પહોંચાડીને અમને વહેલામાં વહેલા તકે અમારું આંદોલન અમારું સફળ થાય અને અમારું માગણી સ્વીકારે એવા અમારા આપ સાહેબને વિનંતી છે. માગણી અમારી નહીં સ્વીકારે તો અમે દુકાનદારો રાજીનામાના મૂડમાં છીએ. અમે તમામે તમામ તમામ દુકાનદારો સરકારને રાજીનામા સુપ્રત કરી દઈશું, જ્યાં સુધી અમારી માગ સ્વીકારવામાં નહીં આવે.